ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
જસદણના નવા બસ સ્ટેન્ડ પાસે એક દુકાનમાં ગેરકાયદેસર સ્પા ચાલી રહ્યું છે તેવી રજૂઆત રહીશો દ્વારા પત્રકારની ટીમને કરવામાં આવી કે સ્પાની આડમાં ગોરખ ધંધા ચાલી રહ્યા હોય, માટે પત્રકારની ટીમની રિયાલિટી ચેક કરી સત્ય બહાર લાવવા માટે રજૂઆત કરવામાં આવી. પત્રકારની ટીમ દ્વારા સ્પાની મુલાકાત લઈ રિયાલિટી ચેક કરતા છોકરાઓ સ્પાની અંદર મસાજ કરાવતા જોવા મળી રહ્યા હતા. જ્યારે સ્પા ચલાવતા વ્યક્તિને પૂછવામાં આવ્યું કે તમારી પાસે મંજૂરી છે, કોની મંજૂરીથી તમે સ્પા ચલાવો છો, ત્યારે તેમણે કહ્યું હતું કે અમારી પાસે પોલીસની મંજૂરી છે, પણ ખરેખર આ લોકો પાસે મંજૂરી ન હતી. જ્યારે પત્રકાર દ્વારા પોલીસને પૂછવામાં આવ્યું ત્યારે પોલીસે જણાવ્યું હતું કે તેમને ખાલી વેરિફિકેશન કરી દેવામાં આવ્યું હતું, તેમને સ્પા ચલાવવાની કોઈ મંજૂરી આપેલી નથી. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે સ્પા માલિક કોણ છે, ત્યારે તેમણે જણાવ્યું હતું કે રાજકોટના રસિકભાઈ પટેલ છે અને તેઓ રાજકોટ એલસીબીમાં પોલીસ તરીકે ફરજ બજાવે છે. ત્યારે પત્રકારની ટીમ દ્વારા રૂબરૂ વાત કરવામાં તેઓએ કહ્યું હતું કે હું પ્રેસ રિપોર્ટર છું અને રાજકોટમાં પત્રકાર તરીકે કામ કરું છું. ત્યારબાદ તેમના વ્યક્તિને તેમણે કહ્યું હતું કે સ્પા બંધ કરી દો, જો કાયદેસર સ્પા હોય અને તેમની પાસે પરમિશન હોય તો શું કામ સ્પા બંધ કરી દીધો? બાજુમાં રહેતા રહીશોનું કહેવું છે કે આ ગેરકાયદેસર સ્પા ચલાવવામાં આવે છે, તેમાં કોઈ પણ જાતની સુવિધા નથી, તેઓ પાસે કોઈ પરમિશન નથી, ફાયર સેફટી નથી અને કાયદેસરની તંત્રની પરવાનગી વગર પણ નથી, માટે આ ગેરકાયદેસર સ્પા બંધ થવું જોઈએ. છેલ્લા બે મહિનાથી જસદણના અલગ અલગ વિસ્તારમાં આ લોકો પંદર દિવસે જગ્યા ફેરવી અને સ્પા ચલાવે છે, આવું લોકોનું કહેવું છે. સ્પાની આડમાં ગોરખ ધંધા કરવામાં આવે છે અને સ્પાની આડમાં છોકરીઓ પાસે દેહ વ્યાપાર કરવામાં આવે છે. માટે જસદણના નવા બસ સ્ટેન્ડ પાછળ આવેલા વિસ્તારમાં એક વેપારી વિસ્તાર છે, ત્યાં સજ્જન અને સારા માણસો રહે છે. આ લોકો દ્વારા સ્પાના માલિકની રજૂઆત કરવી અને સ્પા બંધ કરવાનું કહ્યું હતું, પણ માલિકે કહ્યું હતું કે અમારી પાસે પરમિશન છે. આ લોકોએ કીધું, અમારી બહેન દીકરીઓને ઘરની બહાર નીકળવું મુશ્કેલ થાય છે, આખો દિવસ અમારા ઘરની પાસે સ્પામાં આવતા લોકોની અવરજવર રહે છે, અમારા ઘરની પાસે તેમના વાહનો મૂકવામાં આવે છે અને દેહનો વ્યાપાર કરવામાં આવે છે, તો અમારા એરિયામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ન હોવી જોઈએ તેવી પડોશમાં રહેતા રહીશોની માંગ છે. Upendra Teraiya, News nine Gujarati, Jasdan.
મહેશભાઈ, અમારા ઘર પાસે સ્પાનું ચાલુ કરેલું છે, જેથી તમે લોકો આવીને જોઈ તપાસ કરો કે કાયદેસર છે, ગેરકાયદેસર છે. કારણ કે અવારનવાર છોકરાઓ આવતા હોય અને અમારે અહીંયા બૈરાઓ બધા હાલચાલ કરતા હોય, આવજાવ કરતા હોય, એટલા માટે પંદર દિવસથી શરૂ છે.
એટલે તમારા ઘર
અને અમારે અહીં ઘેરે કોઈ નહીં, જો અહીંયા પડખે એક દિનેશભાઈ રહેશે અને બાજુમાં હું, બૈરાવ એકલા હોય અને અમે જ કામે વૈયા ગયા હોય. સ્પાના નામે ચાલુ છે, પણ તમે તપાસ કરજો, બરોબર? કે આવું અમારે ઘર પાસે ન હોવું જોઈએ. બીજી જગ્યાએ ગમે ત્યાં કરે, અમને કઈ વાંધો નહીં, અમારા ઘર પાસે આવું ન હોવું. અમારા ઘર પાસે બધા ગાડીઓ મૂકીને વયા જાય, અમારે કેટલા ઘરે બોલવું? એટલે ગાડીઓ બધા અમારા ઘર પાસે ડેલી પાસે મૂકીને વયા જાય છે. પંદર વર્ષના છોકરા હોય, ત્રીસ વર્ષના આવે બધા, કે આ બીજી જગ્યાએ લઈ જાય, અમને કાંઈ વાંધો નથી, અહીંયા અમારા ઘર પાસે આવું ન હોવું જોઈએ. પંદર દિવસથી.
એવું છે કે આ લોકોના લતાની અંદર જે હું રહેતો નથી, પણ જે લોકોની હારે મારે ઘર ઘરનો બહુ સંબંધ છે એ લોકોની ફરિયાદને આધારે કહું છું કે આવું જે સપા નામનું જે કેન્દ્ર બનાવવામાં આવેલું છે તે સમાજ માટે અને કુટુંબ માટે હાનિકારક હોય. આ કેન્દ્ર આગળ બીજે લતામાં ફેરવી અને યોગ્ય રીતે કરે તો અમને કોઈ પણ જાતનો વાંધો નથી.